મિત્રો, આ ગામના મુખી અને પેલો ભોલો બંને જણા સુંદરપુરના મહારાજને જણાવે છે કે મહારાજ, તમારા આ રાજ્ય ઉપર જે આપત્તિ આવવાની છે ને અને જે તમારો દુશ્મન બનવાનો છે ને એ બીજું કોઈ નહીં પરંતુ ભૂતિયો છે. ત્યારે મહારાજ આ વાતને માનવા તૈયાર નથી હોતા. ત્યારે ગામના મુખી કહે છે કે આ વાત મને સાક્ષાત માતા મહાકાળીએ જાતો જાત કહી છે અને માતા મહાકાળી ક્યારેય ખોટું ના બોલે. અને ત્યારે આ વાત સાંભળી અને હવે મહારાજને વિશ્વાસ આવી ગયો છે અને તેઓ કહે છે કે પણ હું ભૂતિયાને મારા રજવાડાની બહાર કેવી રીતે કાઢી શકું, કારણ કે એણે તો મને આ સુંદરપુર જીતીને આપ્યું છે. ત્યારે ભોલો કહે છે કે તમે રાજકુમારને વાત કરો, કદાચ રાજકુમાર તમારી વાત માની જાય અને તે જો આ ભૂતિયાને તમારા રાજ્યમાંથી બહાર કાઢી મૂકે તો કદાચ ભૂતિયો અહીંયાથી ચાલ્યો જાય. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહારાજ કહે છે કે તો કાંઈ વાંધો નહીં, હું અત્યારે જ મારા રાજકુમારની પાસે જઈ અને એને આ સમગ્ર ઘટનાની વાત કરું છું. આમ કહીને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા અને મહારાજ જેવા ગયા એની સાથે ભૂતિયો આ ગામના મુખી અને ભોલાની પાસે આવે છે અને ત્યાં આવી અને મુખીની સામું ટગર ટગર જોઈ રહ્યો છે. ત્યારે મુખી ગભરાણા અને મનમાં વિચાર કરે છે કે ક્યાંક ભૂતિયો અદૃશ્ય થઈ અને આ અમારી વાતચીતને સાંભળી તો નહીં રહ્યો હોય ને. આમ મુખી આટલો વિચાર કરે છે ત્યાં તો ભૂતિયો બોલ્યો કે હા મુખી, એવું જ થયું છે અને મેં બધી જ વાત સાંભળી લીધી છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભોલાના ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યો કે ભૂતિયા, તું શું વાત કહેવા માગે છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે ભોલા, તું અને આ ગામના મુખી બંને જણાએ મહારાજને જે વાત કરી છે ને એ સમગ્ર વાત મેં સાંભળી છે અને હું અદૃશ્ય અવસ્થામાં અહીંયા આ રૂમમાં જ હતો, કારણ કે મને ખબર હતી કે તમે ત્રણ ચાર જણા ભેગા મળી અને મારી જ કાંઈક વાતચીત કરી રહ્યા છો અને એટલા માટે તો હું આ વાત સાંભળવા માટે અહીંયાથી ચાલ્યો ગયો હતો અને અદૃશ્ય બની અને પાછો આવી અને આ ઘટનાને સાંભળતો હતો. અને વાહ મુખી, તમે તો મને ગુનેગાર ઠહેરાવી દીધો. તમને વિશ્વાસ છે કે હું આ સુંદરપુરનો દુશ્મન હશું? ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, કદાચ મને દુનિયાનો કોઈ પણ માણસ આવીને કહી દે ને કે ભૂતિયો સુંદરપુરનો દુશ્મન બનવાનો છે અને સુંદરપુરને તે ભારે સંકટમાં નાખવાનો છે, તો આ વાત ક્યારેય હું ના માનું. પરંતુ ભૂતિયા, આ વાત મને માતા મહાકાળીએ જાતો જાત કહી છે. હવે તું જ કે ભૂતિયા, માતા મહાકાળી જેવી દેવી ખોટું બોલે ખરા? ત્યારે ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને તેનો આવો જોર જોરથી હસવાનો અવાજ સાંભળીને મુખી કહેવા લાગ્યા કે ભૂતિયા, આમ આટલો બધો જોર જોરથી હસી રહ્યો છે એનું કારણ શું છે? ત્યારે હસી રહેલો ભૂતિયો એટલું કહે છે કે મુખી, તમારી વાત એકદમ સાચી છે.
અને માતા મહાકાળીએ જે કહ્યું હતું ને એ વાત પણ એકદમ સાચી છે. હું આ મહારાજ અને રાજકુમારનો મોટો દુશ્મન છું અને એમને આટલી આસાનીથી તો હું રાજપાટ નહીં ભોગવવા દઉં. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ગામના મુખીના પણ ડોળા ફાટી ગયા અને તે કહેવા લાગ્યા કે પણ ભૂતિયા, તું આવું કેમ કરી શકે? રાજકુમાર તો તારો પ્રિય મિત્ર છે અને આ બાજુ મહારાજને તે સુંદરપુર જાતે લડી અને જીતીને આપ્યું છે, તો બીજી બાજુ મહારાજ અને મહારાણીએ તને પોતાના દીકરાના સ્વરૂપમાં પણ સ્વીકારી લીધો છે. તો પછી હવે તું જ અમને એ જણાવ કે તું આમનો દુશ્મન કેવી રીતે બની જાય અને તારી આમની સાથે શું દુશ્મની છે? ત્યારે ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસી રહ્યો છે અને કહે છે કે દુશ્મની તો છે, પરંતુ હું તમને શું કામ કહું? કારણ કે હું તમને કહીશ તો તમે અહીંયાથી ચાલતા ચાલતા પાછા પહોંચશો મહારાજની પાસે અને મહારાજને જઈ અને મારી સમગ્ર ઘટના જણાવી દેશો કે હું અહીંયા કેમ આવ્યો છું અને મેં આ રજવાડું કેમ આ મહારાજને જીતીને આપ્યું છે. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, તારે આ વાત તો અમને જણાવવી જ પડશે, કારણ કે અમે હવે ભારે સંકટમાં મૂંઝાણા છીએ અને હવે આ મૂંઝવણનો ઉત્તર તું જ આપી શકે એમ છે. માટે ઝટ બોલ, તું આમનો દુશ્મન કેવી રીતે બન્યો? તું તો આમનો રખેવાળ છે અને આમ રક્ષક એ જ ભક્ષક કેવી રીતે થઈ શકે? ત્યારે ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસે છે અને તે કહે છે, અત્યારે હું તમને આ વાત કહીશ તો તમને માનવામાં નહીં આવે. અને આમ ભૂતિયો આ બાજુ ગામના મુખી અને ભોલા સાથે વાત કરી રહ્યો છે અને બીજી બાજુ સુંદરપુરના મહારાજ ચાલતા ચાલતા એમના રાજકુમારની પાસે પહોંચે છે અને ત્યાં જઈને રાજકુમારને કહેવા લાગ્યા કે રાજકુમાર, એક વાત કહેવી છે, પરંતુ તમે એ વાત માનશો ખરા? ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજકુમાર કહે છે કે હે મહારાજ, તમે અમને વાત કહેવા આવ્યા હોય અને અમે ના માનીએ એવું બને ખરા? અરે તમે તો અમારા માવતર છો, તમારું કહેવું તો માનવું જ પડે અને કદાચ ખોટી વાત હોય તો પણ તમારા મોઢેથી નીકળેલી વાતને અમે સાચી માનીએ છીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કહે છે કે તો મારા દીકરા, તને એક વાત કહેવી છે, જો તને ગમે તો કહેજે. આમ કહીને મહારાજ કહે છે કે તારી સાથે જે ભૂતિયો રહે છે એ કોણ છે એ તો મને જણાવ. ત્યારે રાજકુમાર કાંઈ બોલતો નથી અને ચૂપચાપ ઊભો રહી જાય છે. ત્યારે મહારાજ ફરી પૂછે છે કે રાજકુમાર, તમને કહું છું કે તમારી સાથે જે ભૂતિયો તમારો મિત્ર બની અને તમારી પાસે આવ્યો છે એ કોણ છે અને તે હકીકતમાં કોણ છે? કારણ કે આટલી નાની ઉંમરમાં આટલા બધા પરાક્રમ અને આટલું ભારે યુદ્ધ જીતવું એ કોઈ નાની મોટી વાત તો છે નહીં ને.
ત્યારે રાજકુમાર કહે છે કે મને ખબર નથી, પરંતુ ભૂતિયો નાનપણથી જ પરાક્રમી છે એ વાત હું જાણું છું. ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, તમે એક પિતા સામું ખોટું બોલી રહ્યા છો. ત્યારે રાજકુમાર કહે છે કે મહારાજ, મને માફ કરી દેજો, હું ખોટું નથી બોલતો, પરંતુ હું ભૂતિયાને વચન આપી ચૂક્યો છું કે તેની સચ્ચાઈ હું ક્યારેય કોઈને નહીં જણાવું. ત્યારે મહારાજ કહે છે કે પણ એની સચ્ચાઈ બીજા દ્વારા મને ખબર પડી ગઈ છે અને ભૂતિયો કોઈ મનુષ્ય નથી, પરંતુ તે એક babaro bhut છે. બોલો રાજકુમાર, આ વાત સાચી છે ને? ત્યારે રાજકુમાર હળવેકથી માથું હલાવીને કહે છે કે હા મહારાજ, વાત સાચી છે, પરંતુ હું તમને કહી શકું એમ હતો નહીં, કારણ કે ભૂતિયાએ મને વચન આપ્યું હતું કે આ વાત જો હું કોઈને કહી દઉં તો તે મારી પાસેથી ચાલ્યો જવાનો છે, એટલા માટે. અને તમે પણ ક્યારેય ભૂતિયાને કહેતા નહીં કે મને ખબર છે કે તું એક babaro bhut છે. ત્યારે રાજકુમારની વાત સાંભળીને મહારાજ કહે છે કે હું કોઈને કાંઈ નહીં કહું, પરંતુ રાજકુમાર, તમને ખબર છે કે માતા મહાકાળીએ આપણી સમક્ષ એક ભવિષ્યવાણી કરી હતી કે સુંદરપુરમાં થોડા જ સમયમાં એક મોટી ભારે આપત્તિ આવવાની છે. ત્યારે રાજકુમાર કહે છે કે હા, એ શબ્દો તો મેં મારા કાનેથી સાંભળ્યા હતા. ત્યારે મહારાજ કહે છે તો આજે આપણા મહેલમાં એ જ ગામના મુખી આવ્યા છે અને એમને માતા મહાકાળીએ કહ્યું છે કે ભૂતિયો આપણો દુશ્મન છે અને તે જ આ સુંદરપુર ઉપર ભારે સંકટ બનીને ઊભો રહી જવાનો છે. ત્યારે મહારાજના આટલા શબ્દો સાંભળતાની સાથે રાજકુમાર ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને તે એટલો જોર જોરથી હસે છે કે તેના હસવાનો અવાજ સાંભળી અને મહારાણી પણ ત્યાં આવે છે અને ત્યાં આવીને કહેવા લાગ્યા કે બાપ દીકરાની વચ્ચે શું ચાલી રહ્યું છે અને આમ આટલું બધું જોર જોરથી રાજકુમાર કેમ હસી રહ્યા છે? ત્યારે રાજકુમાર કહેવા લાગ્યો, જુઓ માં, આ કેવી વાત કરી રહ્યા છે મહારાજ, અને તેઓ કહે છે કે ભૂતિયો એ આપણા રાજ્યનો દુશ્મન બનશે અને આપણા રાજ્યમાં ભારે સંકટ તે જ લાવવાનો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાણી પણ હસવા લાગ્યા અને કહે છે કે મહારાજ, ભૂતિયો જો આપણા સુંદરપુરનો દુશ્મન જ બનવાનો હોત તો પછી આવડી મોટી રિયાસત તે આપણને શું કામ જીતીને આપે અને એ પોતાની પાસે ના રાખી લે? ત્યારે મહારાજ કહે છે કે મહારાણી અને હે રાજકુમાર, તમારા બંનેના પ્રશ્નો મને બરાબર લાગે છે અને હું પણ એમ જ વિચારું છું કે આટલું બધું પરાક્રમ કર્યા પછી તે આપણી સાથે દગો કેમ કરી શકે? પરંતુ આ વાત હું નથી કહેતો, પરંતુ જે માતાએ ભવિષ્યવાણી કરી હતી ને એમણે જ મુખી બાપાને ફરી ભવિષ્યવાણી કરીને કહ્યું છે કે થોડાક દિવસો પછી જે સંકટ આવવાનું છે અને જે સુંદરપુર મૂંઝવણમાં ફસાવાનું છે ને એનું કારણ ભૂતિયો બનશે અને ભૂતિયો જ સુંદરપુરનો ભારે દુશ્મન બનવાનો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાણી અને રાજકુમાર બંનેના ડોળા ફાટી ગયા અને રાજકુમાર કહેવા લાગ્યો કે પણ હે પિતાજી, તમે તો વિચાર કરો કે ભૂતિયો કેટલા બધા વર્ષોથી મારો મિત્ર છે અને અમે બંને જણા એકબીજાની વગર રહી પણ શકતા નથી, તો પછી ભૂતિયો મારા રજવાડાનો દુશ્મન કેવી રીતે બની શકે? અને એને આવું જ કરવું હોય તો તે આપણને અહીંયા સુધી શું કામ પહોંચાડે? ત્યારે મહારાજ કહે છે કે આ વાત તો મારા મગજમાંથી પણ નીકળતી નથી, પરંતુ મને એ નથી સમજાતું કે ભૂતિયો આવું કેમ કરશે અને આવું કરી અને તે શું સાબિત કરવા માગે છે, અને આપણે એનું કાંઈ બગાડ્યું પણ નથી, તો પછી આપણે કેવી રીતે કહી શકાય કે ભૂતિયો આપણો દુશ્મન બનવાનો છે? અને ત્યારે રાજકુમાર કહે છે કે મહારાજ, માતા મહાકાળી કહે છે તો વાત બરાબર છે, પરંતુ જો કદાચ ભગવાન પણ આવીને એમ કહે ને કે ભૂતિયો તમારા સુંદરપુરનો દુશ્મન બનવાનો છે, તો પણ આ વાત માનવા હું તૈયાર નથી મહારાજ. ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, તમારે તમારા દિલ ઉપર પથ્થર રાખીને એક નિર્ણય લેવાનો છે. બોલો, આ રાજ્યના હિત માટે અને આ સુંદરપુરના વાસીઓ માટે તમે આ કાર્ય કરશો ખરા? ત્યારે રાજકુમાર કહે છે કે મહારાજ બોલો, કદાચ સુંદરપુરના રાજ્ય માટે મારો જીવ આપવાનો હશે ને તો પણ મારો જીવ આપતા હું જરાય નહીં અચકાવું. ત્યારે મહારાજ કહે છે કે શાબાશ મારા દીકરા, મને તારી પાસેથી આ જ અપેક્ષા હતી, પરંતુ હવે હું તને એમ કહું છું કે તમે જાતે જ ભૂતિયાને જઈને કહો કે ભૂતિયા, તું આ સુંદરપુર છોડીને ચાલ્યો જા, સુંદરપુર માટે હવે તારી કોઈ જગ્યા નથી. અને મહારાજના મોઢેથી આટલા શબ્દો નીકળ્યા ને ત્યાં તો રાજકુમાર ચોંટી ગયો, મહારાણી પણ ત્યાં જ સ્તબ્ધ થઈ ગયા અને તેઓ બંને ભારે સંકટમાં ફસાણા હોય એમ એકબીજાની સામું જોઈ રહ્યા છે. અને પછી રાજકુમાર કહેવા લાગ્યો કે મહારાજ, હું આ કેવી રીતે કહી શકું અને ભૂતિયો આ રાજ્યમાંથી ચાલ્યો જાય એ વાત મને મંજૂર નથી, પરંતુ હા મહારાજ, તમે ઈચ્છતા હોય કે આ ભૂતિયો સુંદરપુરમાંથી ચાલ્યો જાય તો હા, હું ભૂતિયાને અહીંયાથી લઈને ચાલ્યો જઈશ અને તમારો રાજકુમાર પણ આ રજવાડામાંથી ચાલ્યો જશે. બોલો મહારાજ, આ વાત મંજૂર છે? ત્યારે મહારાજ પોતાનું માથું પકડીને એક બાજુ બેસી જાય છે અને કહે છે કે રાજકુમાર, તું મારી વાતને સમજતો કેમ નથી? હું આ સુંદરપુરની રક્ષા કરવા માટે અને આ રાજપાટ અને આ રાજગાદી માટે આ બધું નથી કરી રહ્યો, પરંતુ સુંદરપુરની પ્રજા કેટલી વિશાળ છે અને જો ભૂતિયો આ સુંદરપુરનો દુશ્મન બની ગયો અને તે અહીંયા રહેતો હશે ને તો ભારે નરસંહાર થઈ જશે અને સુંદરપુરના વાસીઓ મોતને ઘાટ ઉતરી જશે. માટે રાજકુમાર, તમે એમનું તો કાંઈક વિચારો. ત્યારે રાજકુમાર કહે છે કે હું શું વિચારું? અને આમ આવી બધી વાતો થઈ રહી છે અને આ બાજુ ભૂતિયો પેલા મુખીને એટલું કહે છે કે મુખી, મને ભૂતિયો બનાવનાર અને મને મારી નાખનાર આ સુંદરપુરના મહારાજનો મોટો હાથ છે.
અને ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ ગામના મુખી અને ભોલાના ડોળા ફાટી જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.